નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું અપ્રમાણિક પૈસાનું પરિણામ, એક સત્ય ઘટના વિશે. પંજાબના ખન્ના નામના શહેરમાં મેડિકલ સ્ટોર ચલાવનાર રમેશચંદ્ર શર્મા, તેણે તેમના જીવનમાં એક પૃષ્ઠ ખોલી નાખ્યું જે વાચકોની આંખો ખોલી શકે છે અને કદાચ તે પાપથી પણ જેમાં તે ભાગીદાર બન્યો હતો તે પણ તેનાથી બચાવી શકાય છે. મેડિકલ સ્ટોર તેના સ્થાનને કારણે એકદમ જૂનું અને સારી સ્થિતિમાં હતું. પરંતુ એવું કહેવામાં આવે છે કે સંપત્તિ વ્યક્તિના મગજમાં ભ્રષ્ટ થાય છે અને રમેશચંદ્રજી સાથે પણ આવું જ બન્યું. રમેશજી કહે છે કે મારો મેડિકલ સ્ટોર ખૂબ જ સારી રીતે ચાલતો હતો અને મારી આર્થિક સ્થિતિ પણ ઘણી સારી હતી. મારી કમાણી સાથે મેં જમીન અને કેટલાક પ્લોટ ખરીદ્યા અને મારા તબીબી સ્ટોરની સાથે ક્લિનિક પ્રયોગશાળા પણ શરૂ કરી. પણ હું અહીં અસત્ય નહીં બોલીશ, હું ખૂબ જ લોભી પ્રકારનો માણસ હતો. કારણ કે તબીબી ક્ષેત્રે ડબલ નહીં પણ ઘણી વખત કમાણી કરી હતી. સંભવત મોટાભાગના લોકો જાણતા નહીં હોય કે તબીબી વ્યવસાયમાં 10 રૂપિયામાં આવતી દવા સરળતાથી 70-80 રૂપિયામાં વેચાય છે. પરંતુ જો કોઈએ મને ક્યારેય 2 રૂપિયા પણ ઘટાડવાનું કહ્યું હતું તો હું ગ્રાહકને ના પાડીશ. ઠીક છે, હું દરેકની વાત નથી કરતો, ફક્ત મારી વાત કરી રહ્યો છું. વર્ષ 2008માં એક વૃદ્ધ માણસ ઉનાળા દરમિયાન મારા સ્ટોર પર આવ્યો. તેણે મને ડૉક્ટરની પ્રિસ્ક્રિપ્શન આપી. મેં દવા વાંચી અને બહાર કાઢી. તે ડ્રગ બિલ 560 રૂપિયા થઈ ગયું. પણ વૃદ્ધ માણસ વિચારતો હતો. તેણે તેના બધા ખિસ્સા ખાલી કર્યા, પરંતુ તેની પાસે કુલ 180 રૂપિયા હતા.
હું તે સમયે ખૂબ જ ગુસ્સે હતો, કારણ કે મારે તે વૃદ્ધ વ્યક્તિની દવા લેવા માટે ઘણો સમય લેવો પડ્યો હતો અને તેનાથી ઉપર તેની પાસે પૈસા પણ નહોતા. વૃદ્ધ માણસ દવા લેવાનો ઇનકાર પણ કરી શક્યો નહીં. કદાચ તેને દવાઓની તીવ્ર જરૂર હતી. ત્યારે વૃદ્ધે કહ્યું, મદદ કરો, મારી પાસે પૈસા ઓછા છે અને મારી પત્ની બીમાર છે. અમારા બાળકો પણ અમને પૂછતા નથી. હું વૃદ્ધાશ્રમમાં મારી પત્નીની જેમ મરતો જોઈ શકતો નથી. પરંતુ મેં તે સમયે તે વૃદ્ધાની વાત સાંભળી નહીં અને તેને દવા પાછું મૂકવાનું કહ્યું. અહીં હું એક વાત કહેવા માંગુ છું કે હકીકતમાં તે વૃદ્ધ વ્યક્તિ માટેની દવાઓની કુલ રકમ 120 રૂપિયા હતી. ભલે મેં તેમાંથી 150 રૂપિયા લીધા હોત, પણ મારે 30 રૂપિયાનો નફો કર્યો હોત. પણ મારા લોભે તે વૃદ્ધ લાચાર વ્યક્તિને પણ છોડ્યો નહીં. ત્યારે મારી દુકાન પર આવેલા બીજા ગ્રાહકે તેના ખિસ્સામાંથી પૈસા કાઢ્યા અને તે વૃદ્ધાની દવા ખરીદી, પરંતુ તેની પણ મારા પર કોઈ અસર નહોતી. મેં પૈસા લીધા અને વૃદ્ધાને દવા આપી. સમય જાય છે. વર્ષ 2009 આવી ગયું છે. મારા એકમાત્ર પુત્રને મગજની ગાંઠ છે. પહેલાં તો અમને ખબર નહોતી, પરંતુ જ્યારે તેનો ખ્યાલ આવ્યો ત્યારે પુત્ર મૃત્યુની ધાર પર હતો. પૈસા વહેતા રહ્યા અને છોકરાની માંદગી વધુ વકરી. પ્લોટ વેચાયા હતા, જમીન વેચી હતી અને અંતે મેડિકલ સ્ટોર પણ વેચી દીધી હતી, પરંતુ મારા પુત્રની તબિયત બિલકુલ સુધરી નથી. તેનું ઓપરેશન પણ થયું અને જ્યારે બધા પૈસા નીકળી ગયા ત્યારે આખરે ડૉક્ટરોએ મને મારા દીકરાને ઘરે લઈ જઈ તેની સેવા કરવા કહ્યું. તે પછી મારા પુત્રનું 2012માં અવસાન થયું હતું.
આજીવન કમાવ્યા પછી પણ હું તેને બચાવી શક્યો નહીં. 2015માં હું લકવોગ્રસ્ત પણ હતો અને ઈજાઓ પણ થઈ હતી. આજે જ્યારે મારી દવા આવે છે ત્યારે તે દવાઓ પર ખર્ચવામાં આવેલા પૈસા મને ડંખ મારી દે છે, કારણ કે હું તે દવાઓની વાસ્તવિક કિંમત જાણું છું. એક દિવસ હું મેડિકલ સ્ટોર પર કેટલીક દવાઓ લેવા ગયો હતો અને 100 રૂપિયાનું ઇન્જેક્શન મને 700 રૂપિયામાં અપાયું હતું. પરંતુ તે સમયે મારા ખિસ્સામાં ફક્ત 500 રૂપિયા હતા અને મારે ઇન્જેક્શન વિના મેડિકલ સ્ટોરથી પાછા આવવું પડ્યું. તે સમયે મને તે વૃદ્ધ વ્યક્તિને ખૂબ યાદ છે અને હું ઘરે ગયો. હું લોકોને કહેવા માંગુ છું, તે ઠીક છે કે આપણે બધા કમાવવામાં બેઠા છીએ, કારણ કે દરેકનું પેટ છે, પરંતુ કાયદેસર કમાઈ, પ્રમાણિકપણે કમાઈ, નબળા સહાયકોને લૂંટીને પૈસા કમાવવી સારી વાત નથી, કારણ કે નરક અને સ્વર્ગ ફક્ત આ પૃથ્વી પર જ છે, બીજે ક્યાંય પણ નથી. અને આજે હું નરક ભોગવી રહ્યો છું. પૈસા હંમેશા મદદ કરતા નથી. હંમેશા ભગવાનનો ડર રાખીને ચાલો, તેમનો નિયમ મક્કમ છે, કારણ કે કેટલીકવાર નાના લોભ પણ આપણને મોટા દુઃખોમાં ધકેલી શકે છે. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે, કંઈક નવું જાણવા મળે તેવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સાથે બન્યા રહો. Thank you મિત્રો, મળીએ છીએ એક નવા વિડીયો સાથે. આભાર.